નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, પુનિત ઇંગ્લિશ સ્કૂલ જે બારડોલી ખાતે આવેલી છે મિત્રો, ગવર્મેન્ટ રેકગ્નાઇઝ, બિહાઇન્ડ જલારામ મંદિર, બારડોલી, ડિસ્ટ્રિક્ટ સુરત ખાતે આવેલી શાળામાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો મિત્રો, આસિસ્ટન્ટ ટીચર્સ માટે જે મેથ્સ અને સાયન્સ સબ્જેક્ટ માટે બીએસસી, એમએસસી, બીએડ કરેલા ઉમેદવારો માટે જાહેરાત છે મિત્રો. તેમજ ઇંગ્લિશ તેમજ સોશિયલ સાયન્સ માટે બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા માટે ઉમેદવારો માટે આસિસ્ટન્ટ ટીચર્સની જે ભરતી જાહેરાત છે મિત્રો. તેમજ ઇંગ્લિશ માટે ફોર પ્રાઇમરી સેક્શન માટે મિત્રો, બીએ કરેલ ઉમેદવારો છે તે અરજી કરી શકશે. ફિઝિકલ એજ્યુકેશન માટે મિત્રો, બીપીએડ કરેલા ઉમેદવારો માટે આસિસ્ટન્ટ ટીચર્સની જાહેરાત છે મિત્રો. The teachers who have efficiency to teach in English medium school and having good fluent in English should apply within 7 days with own handwritten application. એટલે તમારી સ્વ જાતે લખેલી અરજી મિત્રો, માર્કશીટ સાથે, પ્રમાણપત્રો સાથે ઉપરના જે એડ્રેસ છે ત્યાં તમારે મોકલવાની રહેશે મિત્રો. ફ્રેશ કેન્ડિડેટ જે છે મિત્રો, તે પણ અહીંયા અરજી કરી શકશે મિત્રો. તમે જોઈ શકો છો, પુનિત ઇંગ્લિશ સ્કૂલ જે બારડોલી ખાતે આવેલી છે, બિહાઇન્ડ જલારામ મંદિર, બારડોલી, ડિસ્ટ્રિક્ટ સુરત 394601 પર તમારે તમારી અરજી છે તે મોકલવાની રહેશે મિત્રો. વધુ માહિતી માટે, ભરતી સંબંધિત માટે અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી માહિતી મેળવી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, જે શ્રી બ્રહ્માનંદ વિદ્યા મંદિર સૈનિક સ્કૂલ ચાપરડા ખાતે આવેલી છે, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. જે શાળા છે મિત્રો, મેનેજ બાય બ્રહ્મચારી શ્રી ભગવતી નંદજી Education Trust, affiliated with Sainik School Society, Ministry of Defence, તાલુકો વિસાવદર, ડિસ્ટ્રિક્ટ જુનાગઢ, એટ ચાપરડા ખાતે આવેલી આ શાળા છે મિત્રો, તેના અંતર્ગત ભરતી જાહેરાત છે. જોઈએ વિગતવાર મિત્રો, તો સ્પોર્ટ્સ ઓફિસર માટેની પોસ્ટ છે, જે એક જગ્યા છે મિત્રો. જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો retired SM or sub train under Army Institute or of Physical Training. તેમજ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે ટીજીટી માટે ત્રણ જગ્યા છે. જેમાં લાયકાતની વાત કરીએ તો બીએ, બીએડ ઇન ઇંગ્લિશ તેમજ સંસ્કૃત કરેલું હોય તેવા ઉમેદવારો. તેમજ કાઉન્સિલર માટેની એક જગ્યા છે, જેમાં trained counsellor with suitable degree in psychology, female candidate અહીંયા એપ્લાય કરી શકશે. કોમ્પ્યુટર ટીચર્સ માટેની બે જગ્યા છે, જેમાં computer expert with suitable degree ધરાવતા હોય. તેમજ સ્પોર્ટ્સ ટ્રેનિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે ઇન્સ્ટ્રક્ટર માટે આઠ જગ્યા છે મિત્રો, જેમાં બીપીએડ કરેલા તેમજ બીપીએ કરેલા હોય તેવા ઉમેદવારો છે, મેલ અને ફિમેલ ઉમેદવારો અરજી કરી શકશે. કોચની જગ્યા છે મિત્રો, ત્રણ કોચની, મેલ અને ફિમેલ માટે, જેમાં શૂટિંગ, હોર્સ રાઇડિંગ તેમજ કરાટેના જે એક્સપિરિયન્સ ઉમેદવારો હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે.
ડાન્સ ટીચર માટે ચાર જગ્યા છે, જેમાં visiting trainer for Bharatanatyam, western dance, Dandiya રાસ તેમજ તલવાર રાસ માટે તેમજ સ્કૂલ બેન્ડ માટે બે જગ્યા છે, જેમાં retired from army or police band musician હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. Experienced, energetic and techno-savvy high quality educators are required to CBSE English medium Sainik School. Interested candidates please send their CV on or before 31st May 2024. 31 મે પહેલાં તમારે મિત્રો, જે અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે તેના પર તમારે સંપૂર્ણ બાયોડેટા સાથે અરજી કરવાની છે. મિત્રો, તમે જોઈ શકો છો, આજે શ્રી બ્રહ્માનંદ વિદ્યા મંદિર સૈનિક સ્કૂલ ચાપરડા ખાતે આવેલી છે, વિસાવદર તાલુકા અંતર્ગત આ વિવિધ પોસ્ટ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગુજરાત ક્રિશ્ચિયન સર્વિસ સોસાયટી, જે IP Mission Compound, Station Road, Anand ખાતે આવેલી છે, જેમાં વિવિધ ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો મિત્રો, required following teachers in the following institute: Saint Stephen Institute of Business Management જે ટેકનોલોજી મિત્રો, બીબીએ, બીસીએ, એમએસસી IT માટેની કોલેજ છે, જે સરદાર પટેલ યુનિવર્સિટી એફિલિએટેડ છે, જેમાં વિવિધ ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની પોસ્ટ છે, હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ માટે આસિસ્ટન્ટ પ્રોફેસરની તેમજ એકાઉન્ટન્સી, ફિનાન્શિયલ મેનેજમેન્ટ માટેની પોસ્ટ છે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે, ટેક્સેશન માટે, ઇકોનોમિક્સ માટે તેમજ ઇંગ્લિશ અને કોમ્યુનિકેશન સ્કિલ માટે, મેથેમેટિક્સ અને સ્ટેટિસ્ટિક્સ માટે પણ આસિસ્ટન્ટ પ્રોફેસરની પોસ્ટ છે. કોમ્પ્યુટર એપ્લિકેશન ઇન્ફોર્મેશન ટેકનોલોજી જે એમએસસી IT, BCA માટે પણ આસિસ્ટન્ટ પ્રોફેસરની પોસ્ટ છે, તેમજ લેબ આસિસ્ટન્ટ, એડમિનિસ્ટ્રેટિવ ક્લર્ક તેમજ પ્યુન અને ડ્રાઈવર માટેની પોસ્ટ છે. મિત્રો, તમે જોઈ શકો છો, candidate must be NET, GSET, PhD qualified હોવા જોઈએ તેમજ પે સ્કેલ રહેશે મિત્રો, તે યુનિવર્સિટીના ધારાધોરણ મુજબ રહેશે. Candidates who have degree of MCA, MSc IT, MBA, MCom, MHRM, MA can also apply for the above mention post. તેમજ સંપૂર્ણ ડોક્યુમેન્ટ છે મિત્રો, ડોક્યુમેન્ટ તેમજ બાયોડેટા સાથે તમારી અરજી છે તે ઉપરના જે સરનામે મિત્રો, 31 મે 2024 સુધીમાં પહોંચે કુરિયર અથવા પોસ્ટ દ્વારા, તે પ્રમાણે તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, IP Mission Compound, Station Road, Anand ખાતે આવેલી છે આ શાળા, જે આ સંસ્થા છે તે. મિત્રો, વધુ માહિતી માટે ભરતી બાબતે અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો ભરતી બાબતે. તો આ હતી મિત્રો, ગુજરાત ક્રિશ્ચિયન સર્વિસ સોસાયટી અંતર્ગત જે કોલેજ છે તેમાં વિવિધ ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. સંત કંવરરામ એજ્યુકેશન ટ્રસ્ટ, જે સરદારનગર, ભાવનગર ખાતે આવેલી છે, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી છે. ઇંગ્લિશ અને ગુજરાતી માધ્યમની શાળા છે. તમે જોઈ શકો છો, પ્રી પ્રાઇમરી ઇંગ્લિશ અને ગુજરાતી માધ્યમ માટે તમામ સબ્જેક્ટો માટે પ્રી પીટીસી, પીટીસી કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ પ્રાઇમરી સેક્શન માટે 1થી 8 માટે ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમ માટે તમામ સબ્જેક્ટો માટે PTC, bachelor's degree with BEd ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ સેકન્ડરી સેક્શન માટે ધોરણ 9થી 10 માટે ઇંગ્લિશ અને ગુજરાતી માધ્યમ માટે તમામ વિષયો માટે માસ્ટર ડિગ્રી વિથ બીએડ જે કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ હાયર સેકન્ડરી માટે મિત્રો, કોમર્સ અને આર્ટ્સ વિભાગ માટે માસ્ટર ડિગ્રી વિથ બીએડ તેમજ પ્રાઇમરી, સેકન્ડરી, હાયર સેકન્ડરી માટે રિલેવન્ટ ડિગ્રી ધરાવતા હોય તેવા કોમ્પ્યુટર, પીટી તેમજ યોગાના વિષયો લઈ શકે તેવા ઉમેદવારો માટે ભરતી જાહેરાત આવેલી છે. Please mention the subject and medium of teaching at the top of application. જે અરજી કરવાની છે તેમાં તમારે જે વિષય તેમજ તમારો જે સબ્જેક્ટ છે તે ખાસ લખવાનો રહેશે મિત્રો.
તમારા સંપૂર્ણ બાયોડેટા તેમજ માર્કશીટની જે ઝેરોક્સ કોપી તેમજ સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે તમે 21થી 25 મે 2024 દરમિયાન 12થી 2 વાગ્યા સુધી જે નીચે આપેલી જે સ્કૂલ જે સરનામું છે ત્યાં તમે હાજર રહી શકો છો મિત્રો. સંત કંવરરામ એજ્યુકેશન ટ્રસ્ટ, સરદારનગર, ભાવનગર ખાતે આવેલી શાળા છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેમાં ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, જિલ્લા ન્યાયાલય છોટાઉદેપુરના મહેકમ ઉપર હાલમાં ખાલી પડવા રહેલ જે રહેવા પડેલ જે અંગ્રેજી સ્ટેનોગ્રાફરની ત્રણ તેમજ ગુજરાતી સ્ટેનોગ્રાફરની પાંચ પદની ખાલી જગ્યાઓ માટે ગુજરાત સરકારશ્રીના જે ઠરાવ છે મિત્રો, તેના અંતર્ગત જોગવાઈ અનુસાર તદ્દન હંગામી તેમજ કામચલાઉ તથા પ્રતિ પાના દીઠ 20 ફિક્સ મહેનતાણા માસિક 15,000ની મર્યાદામાં તાલુકા કોર્ટ બોડેલી તેમજ તાલુકા કોર્ટ સંખેડા ખાતે સેવા આપવા ઈચ્છુક યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. આ વિષય અનુસંધાને શરતો તેમજ સૂચનાઓ, અરજીનો નમૂનો, શૈક્ષણિક જે લાયકાત છે તે અંગેની માહિતી જિલ્લા ન્યાયાલય છોટાઉદેપુરની જે વેબસાઇટ છે મિત્રો, http/chhotaudepur.dcourts.government.in પરથી તમે મેળવી શકશો. અરજી છે મિત્રો, સ્વીકારવાની છેલ્લી તારીખ 24 મે 2024 છે. તેના પર તમારે આ સ્ટેનોગ્રાફરની ભરતી અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. કોલેજમાં અધ્યાપક માટેની ભરતી જાહેરાત છે મિત્રો. અર્થશાસ્ત્ર તેમજ સમાજશાસ્ત્રના અધ્યાપક માટેની ભરતી જાહેરાત છે. જોઈએ વિગતવાર મિત્રો, તો સરદાર પટેલ યુનિવર્સિટીના ધારાધોરણ અનુસાર સ્નાતક, અનુસ્નાતક, બીએ, એમએમાં ભણાવી શકે તેવા બાયોડેટા અને અનુભવી જે વિગત છે મિત્રો, અનુભવની વિગત સાથે તમારે અરજી કરવાની રહેશે. સુરજબા મહિલા આર્ટ્સ કોલેજ, જે technical school campus, mill road, Nadiad ખાતે આવેલી આ કોલેજ છે મિત્રો. તેના અંતર્ગત તમારે ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, વોટ્સઅપ નંબર આપેલા છે, તેના પર તમારે જે તમારી અરજી છે તે તમે મોકલી શકો છો, વધુ માહિતી મેળવી શકો છો. ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપેલું છે, utsmahilaarts@gmail.com. તેના પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો, તમારો બાયોડેટા મોકલી શકો છો મિત્રો. તો આથી મિત્રો, ઇકોનોમિક્સ તેમજ સમાજશાસ્ત્ર માટેની કોલેજ અધ્યાપક અંતર્ગત ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.